નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટ ડે ન્યુઝ છોટાઉદેપુર જિલ્લા નસવાડી બોડેલી અને સંખેડા તાલુકામાં નર્મદાની બ્રાન્ચ કેનાલોમાં જાડીઝાખરા ઉગી નીકળ્યા છે જાડી ઝાખરાને કારણે કેનાલોમાં પાણી છોડવામાં આવશે તો ધીમી ગતિએ પાણી જશે કેટલીક જગ્યાઓ પર દિવસો સુધી કેનાલોમાં પાણી નહીં પહોંચે ખેડૂતો નર્મદા નિગમના વાકી સિંચાઈના પાણીથી વંચિત રહેશે નર્મદા નિગમના અધિકારીઓ દર વર્ષે પાણી છોડવાના સમયે કેનાલોની સફાઈનું બહાનું ધરીને પાણી સમયસર નથી છોડતા જ્યારે ત્રણ તાલુકામાં ખેડૂતોને સિંચાઈનું પાણી સમયસર ઢાળિયા કેનાલમાં ન મળે તો ઊભો મૂળ સુકાઈ શકે તેમ છે નર્મદા નિગમના અધિકારીઓ સમયસર કેનાલોની સફાઈ કરાવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે ખોરિયા પાસે આવેલી છે અને આ જાળવા અnder ઉગી गेला છે એ સફાઈ કરાવે એટલે વહેલી તકે તો આગળ ખેડૂતોને પાણી જલ્દી જાય અને અત્યારે ખેડૂતોને પાણીની જરૂર જ છે હાલમાં આ ઝાડવા ઉગેલા તો પાણી કેટલું ધીમું જાય ને શું પાણી એકદમ ધીમું જાય ને ઝાડવા ઉગેલા એટલે થોડાક સાફ કરેલું હોય તો જલ્દી જાય આ ઝાડવાથી શું નુકસાન થાય કેનાલને ઝાડવાથી આવે બધું નુકસાન થાય તૂટી બી જાય અંદર મૂળ અંદર જતા હોય તો બીજી બનાવવું નવે સેટઅપ કરવું પડે એવું છે શું માંગતા હોય સરકાર પાસે સરકાર પાસે અમારી એવી કે આ સાફ સફાઈ થાય તો ખેડૂતો સુધી પાણી પહોંચે અને ખેડૂતો સુખ શાંતિથી પાણી લે કેનલમાં પાણીની તકલીફ પડે છે કહેવાય જાળવાને લીધે કેનાલ અમુક ટાઈમે આ ગાબડા પીડા કરે મૂળ અંદર જાય એને લીધે ખેડૂતોને પાણી ટાઈમે પહોંચતું નહીં કહેવાય અને ખેડૂતોને જો વહેલી ટકે પાણી મળે તો સારું કહેવાય અત્યારે તો પાણીની જરૂર જ છે કેવાય કેનાલને એવું નુકસાન થાય કે અમુક તૈળો પડી જાય પેલા અંદર મૂળ જાય એને લીધે નુકસાન થાય કહેવાય કેનાલને મારે કે સાફ સફાઈની માંગ જરૂર પડે જ કહેવાય તો પાણી સારી રીતે જાય ખેડૂતોને મળે